હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા જશે. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે બપોરના દોઢ ને આપણે જમી લીધું ઘરે અને અત્યારે તડકો બહુ જ લાગે છે. આજે તડકાનું પ્રમાણ વધારે પડતું છે એવું ફેમિલી લાગે છે. હવે તમે બધું સુમસામ છે, આમ તડકો એવો છે કે કાંઈ વાત જવા એટલો બધો તડકો લાગે છે ફેમિલી, બહુ જ એટલે બહુ જ ગરમી. તો આપણે ટોપી એટલે સાથે રાખી છે ને આપણે અહીંયા આવ્યા હતા. આપણે જે ભાઈનું કામ તમને કાલ બતાવ્યું હતું ને મકાનનું, કે કામ શરૂ છે કરવાનું મતલબ, તો આજે જો સેન્ડિંગવાળા આવ્યા હતા તો ડોબરા છાપી દીધા, સામે દેખાય છે. તો આપણે એ પછી સાંજના પાછા આવશું. અત્યારે ખાલી જોવું તમને બતાવી દઉં તમને, જો અહીંયા ડોબરા છાપી દીધા, જેસીબી આવવાનું છે અને એ ડોબરા જે છાપ્યા છે એ બનાવવાના છે. અને જો આ બધું પાડી દીધું છે અહીંથી અને આપણે ઝાડવા લીમડોની છે એ બધું એ બધું પાડવાનું છે. તો જેસીબીની વાટે છે અને અત્યારે વાગ્યા છે દોઢ. તો ફેમિલી જમી લીધું આપણે. તડકો લાગે છે બહુ જ, અત્યારે ગરમીનું પ્રમાણ બહુ વધી ગયું છે. આજે એવો તડકો છે, જો કેટલો બધો આમ તપતપો છે ને, વધારે કઈ વાત જવા દો તમે, એવી ગરમી થાય છે અત્યારે ફેમિલી. તો હું જાઉં છું દુકાને તડકાનું હવે. અને ફેમિલી હવે વિચાર કરવો છે કે હવે તડકાનું હવે ગોવા જવું જ પડશે એવો છે. કાંઈ નહીં, વાંધો નહીં, જવાનું છે આપણે. તો ચાલો આપણે ગાડી પડી છે તો આપણે ગાડી લઈને પછી આપણે જઈએ હવે દુકાને. તો આપણે હવે દુકાને આવી ગયા છીએ અત્યારે અને હવે આ તડકાનું કંઈ રહેવાતું નથી એટલે આ ટોપી પહેરવી પડે. તો ટોપી પહેલાં આપણે આપણી જગ્યાએ જે રોજની આદત છે આપણે અહીંયા ટીંગાડી દઈએ એટલે આડાવળી થાય નહીં. અને ગરમી એવી થાય છે વાત જવા દે યાર, શું કહું તમને. લોક તો મારવો પડશે આપણે ફેમિલી. તો પંખો તો આપણે પહેલા શરૂ કર્યો તો ટાટો બોળ પવન આવે છે હો ને મજા આવે છે મતલબ દુકાન આવ્યા પછી. બાકી તો પછી તમને ખબર જ છે કે કેવી ગરમી થાય છે એમ. અને આપણે તમને ખબર છે કે ગરમીનું અત્યારે કે તમે ક્યાંક કદાચ બહાર જાઓ તો તમને ખબર છે કેવો મોટું કેવું થઈ ગયું આમ, વાત જવા જેવી એવી ગરમી લાગી ગઈ છે ફેમિલી. તમને શું વાત કરું. તો કાંઈ નહીં ફેમિલી, તમને ખબર જ છે આપણે દુકાન આવી ગયા જમીન. તો હવે પહેલાં તો ઘડીક રિલેક્સ કરવો છે. પહેલાં તો અમારી ખુરશી લઈ લો ને આ બાજુમાં, પછી ઉપાધિની આ પહેલાં બેક સાઈડમાં મૂકી દઈએ આપણે. અને પછી આપણે આપણે ખુરશી સાઈડમાં લઈને આપણે રિલેક્સ કરી, મતલબમાં સાઈડ જો આપણે ટેબલ વેબલ લઈ લઈએ સાઈડમાં અને પંખાની ફૂલ હવા આવે છે ઠંડી. અને હવે આપણે બેસવાનું છે અને હવે આપણે શું કહેવાય સિરિયલ જોવાની છે ઘડીક. પછી આપણે સાંજનો ટાઈમ થાય ચાર વાગશે એટલે આપણે કોફી પીવા જવાનું છે. અને રીલ્સ બીલ્સ તો પછી આજે ઉતરવા ના, રીલ્સ તો આપણે ઉતરવા જઈશું સાંજના ટાઈમે, કેમ કે લોકેશન સારું, સાંજના ટાઈમે મજા આવે એટલે ફેમિલી. તો આપણે ગોવા જવાની ઉંમરે ગામડે છીએ અત્યારે, ગોવા તો જવાનું છે. હવે ફ્રેન્ડ્સ લોકો અમારા બધાને વાતચીત થઈ ગયેલી છે કે ગોવા જવાનું છે એમ. તો હવે પંદર વીસ દિવસ જેવું થાય સમથિંગ, પછી જાય. આ પંખો ક્યાં ફરે છે? હવે પંખો આમ ફરે ને હવે આપણને અહીંયા આવતી નથી, પંખો આમ આઘો છે. પેલા પંખો આ સાઈડમાં કરી લઈએ નકર તો ફાયદો શું બધો. પણ પંખાનો અવાજ પણ અત્યારે આવે છે. તો ચાલો ફેમિલી, કાંઈ નહીં, હવે મળું તમને હું આગળ બરોબર ચાર વાગે કોફી પીવા જાઉં ત્યારે. અને અત્યારે હું ઘડીકમાં આમ થાકી ગયો, વાત જાવ એવો થાક લાગ્યો છે, પણ ગાડી છે એટલે વાંધો નથી ફેમિલી. બાકી હાલીને આવતા હોય ને તો તમને પણ ખબર પડે ફેમિલી કે કેવો તડકો છે. તો ઘડીક હવે શાંતિ લઉં. ચાર વાગી ગયા તો હવે આવી ગયો છું ઘરે. કોફી પીવો, બોટલ લઈ લો ફેમિલી. બોટલ તો પાણીની ખાલી થઈ જાય એટલે આવવી પડે. તો ઘરે જાઉં ને કોફી પી લો. કોફીનો ટાઈમ થઈ ગયો છે, ચાર વાગી ગયા છે.
જો અહીંથી આપણે ઘરે જઈએ હવે. કોફી નથી વાર તો હું પાછો આવી ગયો તો મકાને જો કે કેટલું કામ થઈ ગયેલું છે, બાકી કેટલું હતું એવડું તો જો પાણી પાયું હતું, બધું ભીનું છે. કોફીની જ વાર લાગી હતી તો મેં કીધું તો મકાન આંટો મારતા આવી, ઘરે પાણીની બોટલ મૂકતો આવ્યો. હું કહું તમે કોફી બનાવો તો હું આવું ઘરે જતો હોઉં, જોતો હોઉં કેટલું પડી ગયું. તો બધું કામ તો થઈ ગયેલું છે. તો આ બધા લગાડવાના હતા પથ્થર, એ બધા લાગી ગયા છે બધી બારહાકોમાં અને બધી પથ્થરમાં બધું કામ થઈ ગયું છે. મોસ્ટ ઓફલી ટોટલિંગ કામ થઈ ગયું છે અત્યારે. જો આ બધી ફોટો ફ્રેમની બારી છે. હજી તો અહીંયા પ્લસ્તર આવશે, ઘણું ખરું આવશે, સ્ટાઇલ આવશે, લાદી આવશે. તો મોસ્ટ ઓફલી બારહાકનું પથ્થર ચોંટાડવાનું કામ બધું થઈ ગયું. આ પણ મોટી બારહાક છે, જે મેન બારહાક, મેન દરવાજાની બારહાક છે એવડી, તો એ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે હવે. તો હવે તો ખાલી પ્લાસ્ટરનો બાકી છે. અને અહીંયા બધી આ છે, આજે અહીંયા આ આ ટોચા મારે એ પણ આ બધા પ્લાસ્ટરનું કામ છે, એ બધું હજી બાકી છે. ટોટલિંગ પ્લાસ્ટરનું કામ તો હજી વાર લાગી જાય એવું છે. ને બસ થોડું ઘણું કામ શરૂ છે ફેમિલી. ને ગરમીના લીધે મેં તો ટોપી પહેરી લીધી છે, કેમ કે મને ગરમીથી સહેજે રહેવાતો નથી, ગરમી થાય છે ફેમિલી. ને પાણી પીવું હતું બધું ભીનું થયેલું છે જો મોટરથી. ચલો તો ફેમિલી હવે કોફીનું કહીને આવ્યા છે આપણે મમ્મીને કે કોફી બનાવો તો હું ઘરે આંટો મારતો, તો એ કોફી બનાવે તો ત્યાં સુધી મોટું બધું ધોઈ નાખી, ગરમી થાય છે એટલે ફેમિલી. તો ઘરે જાવ પાછું. ગાડી ઘરે મૂકીને હું નીકળી ગયો તો આપણો ગળો ભીનું કરવાની વસ્તુ લઈને, મતલબ કે પાણીની બોટલ, પાણીની બોટલ લઈને હવે આપણે જઈએ દુકાને. અને અત્યારે હવે વાગી ગયા છે સાડા ચાર અને થઈ ગયો છે પવન હવે થોડો ઘણો, એટલે તડકો થોડો ઘણો મોડો પડ્યો છે. જો અત્યારે આપણે ટોપી પણ ઉડે છે, પવન છે એટલે વાંધો નથી. તો આપણે અહીંથી જઈએ દુકાને. તો સામે તો કંઈક વાહન આવે છે, તડકાના ઘરે રહેતા હોય તો એની કી કાંઈ નહીં. સારું હાલો આપણે તો દુકાને જઈએ, સાડા ચાર થયા છે એટલા માટે. તો આપણે આવી ગયા હતા હવે દુકાને કોફી પીને. અને આજે આપણે ક્યાંય ગયા નથી કારણ કે બે દિવસ બહુ રખડા, હોળી અને ધૂળેટી, બે દિવસ આપણે ફૂલ કરી મોજ આનંદ કર્યો. એટલે આજે કામ થઈ ગયું છે જાજુ ભેગું. બે દિવસથી બે દિવસથી દુકાન બંધ હતી, રજા રાખેલી હતી એટલા માટે. તો ફ્રેન્ડ્સ હવે આપણે આજે રીલ્સ બનાવવા પણ નથી જવાનું થતું, કારણ કે રીલ્સ બનાવવા જશું તો ટાઈમ વધારે જશે અને આપણી પાસે અત્યારે ગાડી પણ નથી, તો ગાડી પણ નથી આપણી, એટલે ગાડી આપણી બહાર ગયેલી છે, એટલે બુલેટ છે પણ બુલેટ ઢાકેલું છે તો એ તડકાનું કોઈ કાઢવું છે નહીં. તો બે દિવસથી રજા પડી હતી. હા તો હવે કંઈ નહીં, ચાલો તો હવે હું કરું કામ ફ્રેન્ડ્સ. તો બે દિવસથી આપણે ક્યાંય ગયા નથી, રજા પડી હતી એટલા માટે. તો ફેમિલી આપણે આજે વ્લોગ અહીંયા આપણો પૂરો કરીએ છીએ. તો આશા છે કે તમને મારો વ્લોગ ગમ્યો હશે. તો વ્લોગ ગમ્યો હોય મારો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ખાસ, અને આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં. તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ના ભૂલતા. તો આપણે આજે આ વ્લોગ આપણો આજે સમાપ્ત કરીએ છીએ, આપણે આજે ક્યાંય જવાનું છે નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.